નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે છે તારીખ 6 ઓક્ટોબર 2025 અને વાર છે મિત્રો સોમવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં કેટલા રૂપિયા સુધીનો વધારો અને કેટલા રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી શકે છે અને આજના સૌથી ઊંચા નીચા અને સરેરાશ ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણું કપાસ બજાર છે ઓલ ઓવર, જેમ હું તમને દરરોજ કહું છું એમ આપણું જે બજાર છે એ વેચાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ભાવમાં આજે વધારાની વાત કરીએ તો મેઇન જે સેન્ટરો છે એમની અંદર ભાવ છે એમાં 10થી લઈને 15 રૂપિયાનો સુધારો જોવા મળી શકે છે. ફોર એક્ઝામ્પલ રાજકોટ, અમરેલી, બોટાદ આવા સેન્ટરો છે જેની અંદર નાના મોટા સારા એવો સુધારા આજે બજારમાં જોવા મળી જવાના છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો આગામી જે દિવસો છે એ દરમિયાન હજી પણ બજાર છે નાની મોટી રફતાર પકડતું જોવા મળી જવાનું છે. એકવાર આ માવઠાની જે આગાહી છે વાવાઝોડાની પૂરી થઈ જાય ત્યારબાદ બજારમાં ધીરે ધીરે ફરી એકવાર તેજી આવવાની શક્યતા છે. મિત્રો વાત કરીએ કપાસના સૌથી ઊંચા ભાવની, તો મેક્સિમમ 1600 રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યો છે, એ પણ રેર કેસમાં છે. અને ભાવની વાત કરીએ તો ઓલ ઓવર યુઝ્યુઅલી જે ભાવ છે 1550 રૂપિયા સુધી ખેડૂતોને મળતો રહ્યો છે. આ ઉપરાંત કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયાની એક જે રેન્જ મિત્રો અત્યારે બંધાઈ ગયેલી છે અને આ જ રેન્જમાં અંદર બજાર છે એ જોવા મળશે. સાથે સાથે વાત કરીએ તો જે બંને વાયદા બજાર છે, સૌપ્રથમ એમસીએક્સ વાયદો, તો એમસીએક્સ વાયદામાં મિત્રો 54,000થી 53,000ની જે સપાટી છે એના ઉપર છે અને યુએસ વાયદો 65 ડોલરની વચ્ચે અને લોની વાત કરીએ તો 64 ડોલર સુધી પણ જોવા મળી રહ્યો છે. એટલે કે ઓલ ટાઈમ લો તરફ બંને વાયદા છે. ખાસ કરીને જ્યારે વાયદામાં તેજી શરૂ થશે તો બજાર છે આ વખતે અનસ્ટોપેબલ મિત્રો કહી શકે એ પ્રકારનું છે. એટલે ખાસ વાયદા મિત્રો સુધારો છે અગત્યનો ભાગ આ વર્ષે ભજવતો જોવા મળી જશે. અને ભાવની વાત કરીએ તો મારા મત મુજબ આપણું જે આ સમગ્ર મંથ છે એ મુજબ 1600 રૂપિયા સુધીનો ભાવ મેક્સિમમ જોવા મળી શકે છે. મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.